વાપી બજારમાં રત્નાગીરી અને દેવગઢ હાફૂસ સહિત પાયરી કેરીનું આગમન. હાફૂસ કેરીના 500થી 800 રૂપિયા ડઝન, પાયરી કેરીના 400 રૂપિયા ડઝન, કેસર 160 રૂપિયા કિલોના ભાવ બોલાયા. વલસાડ જિલ્લાની પ્રખ્યાત હાફૂસ અને કેસર કેરીના શોખીનોને હજી 15 મે સુધી રાહ જોવી પડશે. વલસાડ જિલ્લા સહિત વાપીના બજારોમાં રત્નાગીરી અને દેવગઢ હાફૂસ સહિત પાયરી કેરીનું વેચાણ શરૂ થઈ ગયું છે. મુંબઈથી અનેક નાના મોટા વેપારીઓ વાપી નેશનલ હાઈવે નંબર 48 ઉપર બાજુમાં સ્ટોલ લગાવી કેરીનું વેચાણ કરી રહ્યા છે. આ વિસ્તારમાં હાઈવેની બંને બાજુ નાના મોટા કેરીના સ્ટોલો જોવા મળી રહ્યા છે. વેપારીઓ દ્વારા મહારાષ્ટ્રના ખેડૂતોની આંબાવાડીઓ વેચાતી લઈ લેતા હોય છે અને તે બાદ તૈયાર થયેલ કેરીઓનું વેચાણ કરવા માટે સીધા બજારમાં ઉતરતા હોય છે. તો કેટલાક ખેડૂતો દ્વારા મંડીમાં જથ્થાબંધ કેરીઓનું વેચાણ કરતા હોય છે અને ત્યાંથી છૂટક વેપારીઓ દ્વારા ખરીદી કરી ગંતવ્ય સ્થળે તેઓ કેરી વેચતા હોય છે. હાલ બજારમાં રત્નાગીરી અને દેવગઢની હાફૂસ કેરી, કેસર, પાયરી, રાજાપુરી, લંગડા સહિત દશેરી કેરીઓ વેચાણ માટે આવી છે. હાઈવેથી પસાર થનારા માટે મોટે ભાગના લોકો ભાવતાલ કરી કેરી ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. વેપારીઓના મતે પાછલા વર્ષ કરતાં આ વર્ષે કેરીનું ઉત્પાદન ઓછું છે અને હવામાનની અસર પણ વર્તાઈ રહી છે. કેરીના ભાવો જોઈએ તો રત્નાગીરી અને દેવગઢ હાફૂસ કેરી ડઝનના રૂપિયા 500થી 800, પાયરી કેરીના રૂપિયા 400 રૂપિયા ડઝન, જ્યારે કેસર રૂપિયા 160 રૂપિયા કિલો, રાજાપુરી 120, લંગડા 170 અને દશેરી રૂપિયા 110 કિલોગ્રામ પ્રમાણે ચાલી રહ્યા છે. જોકે હાલ વલસાડ જિલ્લાની પ્રખ્યાત હાફૂસ અને કેસર કેરીનો પાક તૈયાર ન થતાં બજારમાં આગમન થયું નથી, જે કેરી 15 મે બાદ આવવાની શક્યતા દેખાઈ રહી છે.
मंडी से पूरा सप्लाई करते हैं।
तो आप लोग कैसे लेते हो? खेती खरीद के लेते हो या फिर डायरेक्ट मंडी में से खेती खरीद लेते हो? तो खेती में आप कितना ऐसा मतलब भाव लगाते हो?
खेती में वो सामने वाला मेरा आदमी, उसका पता चलता है।